નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણના પરાક્રમ, શક્તિઓ, વીર, તેજ અને શૌર્યની વાતો આપણે આ સિરીઝ પર કરીએ છીએ. તો મિત્રો, એના માટે ચેનલ પર જો નવા હો તો Spiritual world aadhyatmik ચેનલ સાથે જોડાઈ જાઓ સબસ્ક્રાઈબનું બટન દબાવીને, અને વિડીયો અંતમાં જો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મિત્રો, આવો આપણે જાણીએ આગળ. છેલ્લે આપણે જોયું કે ભૌમાસુર કે જેણે હજારો સુંદરીઓ પોતાના મહેલમાં કેદ કરી અને રાખી હતી અને ભગવાન શ્રી કૃષ્ણએ બધાને છોડાવી, પરંતુ એના માટે ભગવાન શ્રી કૃષ્ણને શું શું કરવું પડ્યું, કેમ કે ગયા વિડીયો જો ન જોયો હોય તો જોઈ લેજો. એમાં બતાવ્યું છે કે ભૌમાસુરે પોતાના મહેલમાં 6 કિલ્લાઓ બનાવ્યા હતા અને એ 6 કિલ્લાઓની શું શું વિશેષતાઓ હતી. તો મિત્રો, આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ન જોયો હોય તો અવશ્ય જોઈ લેજો. હવે આજે આપણે જાણીએ આગળ. ભગવાન શ્રી કૃષ્ણ બધા જ કિલ્લાઓને ભેદી નાખે છે. સૌ પ્રથમ એમણે ગિરિદુર્ગને ભેદી નાખ્યો અને શસ્ત્રોના મોરચાને બાણો વડે છિન્ન ભિન્ન કરી નાખ્યા. સુદર્શન ચક્ર દ્વારા અગ્નિ, જલ અને વાયુના કિલ્લાઓનો નાશ કરી નાખ્યો અને મરુદૈત્યના પાસને કાપી તોડી અને જુદા કરી દીધા. જે મોટા મોટા યંત્રો રાખેલા હતા તેમને તથા વીર પુરુષોના હૃદયોને શંખનાદ દ્વારા ચીરી નાખ્યા અને નગરના કિલ્લાને ગદાધર ભગવાને પોતાની ભારે ગદાથી તોડી નાખ્યા. આ પરાક્રમ ફક્ત ભગવાન શ્રી કૃષ્ણ જ કરી શકે છે, બાકી કોઈના માટે કરવું અશક્ય છે. ભગવાનના પાંચજન્ય શંખનો ધ્વનિ પ્રલયકાળના વીજળીના કડાકા જેવો ભયંકર હતો. તે સાંભળી અને પાંચ મસ્તકોવાળા મરુદૈત્ય તે જળમાંથી જાગ્યો. તે દૈત્ય પ્રલયકાળના સૂર્ય અને અગ્નિ જેવો પ્રચંડ તેજસ્વી હતો. તે એટલો ભયંકર હતો કે તેની તરફ આંખ ખોલીને જોવું પણ અશક્ય હતું. તેણે ત્રિશૂળ ઉઠાવ્યું અને પાંચેય મુખોને પહોળા કરી અને જાણે ત્રિલોકને ગળી જતો હોય તેમ સર્પ જેમ ગરુડ સામે ધસે તેમ શ્રી કૃષ્ણ સામે દોડ્યો. તેણે પોતાના ત્રિશૂળને ખૂબ વેગથી ઘુમાવી અને ગરુડજી ઉપર ફેંક્યું અને પછી પોતાના પાંચેય મુખોથી ભયંકર ગર્જના કરવા લાગ્યો. તેનો અવાજ એટલો ભયંકર હતો કે પૃથ્વી, આકાશ, પાતાળ અને દસે દિશાઓમાં ફેલાઈ અને પૂરા બ્રહ્માંડમાં વ્યાપી ગયો. ભગવાન કૃષ્ણએ જોયું કે મરુદૈત્યનું ત્રિશૂળ બહુ વેગપૂર્વક ગરુડ તરફ આવી રહ્યું છે, ત્યારે તેમણે પોતાનું હસ્તકૌશલ દેખાડતા ઝડપથી બે બાણ છોડ્યા અને જેનાથી તે ત્રિશૂળના 3 ટુકડા થઈ ગયા. તેની સાથે સાથે મૂર દૈત્યના મુખમાં પણ ભગવાને ઘણા બાણ માર્યા અને તેથી તેણે અત્યંત ક્રોધિત થઈ અને ભગવાન પર પોતાની ગદા ફેંકી.
પરંતુ ભગવાન શ્રી કૃષ્ણે પોતાની ગદાના પ્રહારથી મરુદૈત્યની ગદાના પોતાની પાસે આવતા પહેલા જ હજારો ટુકડા કરી નાખ્યા અને અસ્ત્રહીન થઈ જતા જ પોતાની ભુજાઓ ફેલાવી અને શ્રી કૃષ્ણ તરફ તે દોડ્યો. ત્યારે ભગવાને સહજમાં જ પોતાના ચક્ર દ્વારા તેના પાંચે માથા ઉતારી દીધા. માથા છેદાતા જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું અને જેમ વજ્રથી શિખર કપાય અને સમુદ્રમાં પડે તેમ તે જલમાં પડી ગયો. મરુદૈત્યને 7 પુત્રો હતા. તેનું નામ હતું તામ્ર, અંતરિક્ષ, શ્રવણ, વિભાવસુ, વસુ, નભસ્વાન અને અરુણ. તે બધા પિતાના મૃત્યુથી અત્યંત વ્યાકુળ થઈ અને ક્રોધાયમાન થયા અને પિતાના મૃત્યુનો બદલો લેવા માટે પીઠ નામના સેનાપતિને આગળ કરી અને ભૌમાસુરના આદેશથી શ્રી કૃષ્ણ પર ચડી આવ્યા. તેઓ ત્યાં આવી અને ક્રોધપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણ પર બાણો, તલવાર, ગદા, શક્તિ, વૃષ્ટિ અને ત્રિશૂળ વગેરે પ્રચંડ શસ્ત્રોથી વર્ષા કરવા લાગ્યા. ભગવાનની શક્તિ અમોઘ અને અનંત છે. તેમણે પોતાના બાણોથી તેમના કરોડો શસ્ત્રોના તલ તલ જેવડા ટુકડા કરી અને કાપી નાખ્યા. ભગવાનના શસ્ત્ર પ્રહારથી સેનાપતિ પીઠ અને તેના સાથી દૈત્યોના માથા, સાથળો, ભુજાઓ, પગ અને કવચ કપાઈ ગયા અને તે બધાને ભગવાને યમ સદન પહોંચાડી દીધા. જ્યારે પૃથ્વીના પુત્ર નરકાસુરે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણના ચક્ર અને બાણોથી અમારી સેના અને સેનાપતિઓનો સંહાર થઈ ગયો, ત્યારે તેને અસહ્ય ક્રોધ થયો. આ પૃથ્વી પર જેટલા પણ અસુરો છે એ બધા જ નરકાસુર અને બધા જ ભૌમાસુર છે અને આ બધા જ કુકૃત્ય કરનારને ભગવાન શ્રી કૃષ્ણ જ સંહાર કરી શકે છે, એનો નાશ કરી શકે છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણની શરણ જ રક્ષા કરનાર છે. મિત્રો, જ્યારે નરકાસુરે જોયું કે એની સેનાનો નાશ થઈ રહ્યો છે, ત્યારે તે અનેક મદમસ્ત હાથીઓની સેના લઈ અને નગરની બહાર નીકળ્યો. તેણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની પત્ની સાથે આકાશમાં ગરુડ પર બેઠેલા, જેમ સૂર્ય પર વીજળી સાથેના વર્ષાકાળના શ્યામ મેઘ શોભી રહ્યા હોય તેવા શોભી રહ્યા છે. ભૌમાસુરે સ્વયં ભગવાન ઉપર શતઘ્ની નામની શક્તિ છોડી અને તેના બધા સૈનિકો પણ એકી સાથે તેમના પર પોતપોતાના અસ્ત્ર શસ્ત્ર છોડ્યા. હવે ભગવાન શ્રી કૃષ્ણ પણ વિચિત્ર વિચિત્ર પાંખોવાળા તીક્ષ્ણ બાણ છોડવા લાગ્યા. એના કારણે તે જ વખતે ભૌમાસુરના સૈનિકોના માથા કપાતા ગયા અને મરવા લાગ્યા. ભૌમાસુરના સૈનિકોએ ભગવાન પર જે અસ્ત્ર શસ્ત્ર ચલાવ્યા હતા તે બધાને ભગવાને પોતાના તીક્ષ્ણ બાણોથી કાપી નાખ્યા. જ્યારે ભૌમાસુરે જોયું કે એના બધા જ ઉપાયો નિષ્ફળ જાય છે, ત્યારે તેણે શ્રી કૃષ્ણને મારી નાખવા માટે એક ત્રિશૂળ ઉપાડ્યું, પરંતુ હજુ તેને તે છોડી પણ શક્યો ન હતો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે તીક્ષ્ણ ધારવાળા ચક્રથી હાથી પર બેઠેલા ભૌમાસુરનું મસ્તક છેદી નાખ્યું.
તેનું ઝગમગતું મસ્તક કુંડળો અને સુંદર કિરીટ સાથે પૃથ્વી પર પડી ગયું. તે જોઈ અને ભૌમાસુરના સગા સંબંધીઓ પુકારી ઉઠ્યા. ઋષિઓ સાધુ સાધુ કહેવા લાગ્યા અને દેવતાઓ ભગવાન પર પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. પરંતુ સૌથી વધારે ખુશ થયા હોય તો તે પૃથ્વી દેવી થયા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણના ગળામાં વૈજયંતી માળા પહેરાવી દીધી. અદિતિ માતાના અતિશય ઉજ્જવળ કુંડળો, વરુણ દેવનું છત્ર અને એક મોટો મણિ તેમને આપ્યો. ત્યાર પછી પૃથ્વીદેવી મોટા મોટા દેવતાઓ દ્વારા પૂજાયેલા વિશ્વેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરી અને હાથ જોડી ભક્તિભાવયુક્ત હૃદય તેમની સ્તુતિ કરવા લાગ્યા. ખૂબ જ સુંદર સ્તુતિ કરી ભૌમાસુરના સર્વ સંપત્તિઓથી સંપન્ન મહેલમાં પ્રવેશ કર્યો ભગવાન શ્રી કૃષ્ણએ. ત્યાં જઈ ભગવાને જોયું કે ભૌમાસુરે બળપૂર્વક રાજાઓની 16,000 રાજકુમારીઓ છીનવી લીધી હતી. હવે તે રાજકુમારીઓ અંતઃપુરમાં પધારેલા નરશ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણને જોઈ અને મોહિત થઈ ગઈ અને તેમણે ભગવાનની અહેતુ કૃપા તથા પોતાનું સૌભાગ્ય સમજીને મનમાં જ ભગવાનને પોતાના પરમ પ્રિયતમ પતિના રૂપમાં નક્કી કરી લીધું પરણવાનું. તે રાજકુમારીઓમાંથી દરેક અલગ અલગ પોતાના મનમાં એવો જ નિશ્ચય કર્યો કે આ શ્રી કૃષ્ણ જ મારા પતિ થાય અને વિધાતા મારી આ અભિલાષા પૂરી કરે. આ પ્રમાણે તેમણે પ્રેમ ભાવથી પોતાનું હૃદય ભગવાનને ન્યોછાવર કરી દીધું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે તે રાજકુમારીઓને સુંદર સુંદર નિર્મળ વસ્ત્ર આભૂષણ પહેરાવી અને પાલખીઓમાં દ્વારકા મોકલી આપી અને તેમની સાથે મોટા ખજાના, રથ, ઘોડા અને પુષ્કળ સંપત્તિ પણ દ્વારકા મોકલી દીધી. ઐરાવતના વંશમાં ઉત્પન્ન થયેલા અત્યંત વેગવાન ચાર ચાર દાંતવાળા સફેદ રંગના 64 હાથી પણ ભગવાને દ્વારકા મોકલી આપ્યા. અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ ક્યાં જાય છે અને ત્યાં કયા ઉદ્દેશ્ય માટે જાય છે એ આપણે જાણીશું આવતીકાલે. ભગવાને 16,000 કન્યાઓને છોડાવી હતી અને બધી જ ઈચ્છાઓને પૂર્ણ કરી હતી. આવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી નમન સાથે મળી આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.